જે રીતે Rajkot સીટ પર ક્ષત્રિય vs ક્ષત્રિયનો જંગ જોવા મળી રહ્યો છે, કારણ કે પુરુષોત્તમ રૂપાલાએ જે ટીકા ટિપ્પણી કરી હતી તે બાદ ક્ષત્રિય સમાજમાં બે ફાટા પડી ગયા છે. એક ક્ષત્રિય સમાજનું જૂથ કે જે પુરુષોત્તમ રૂપાલાને સમર્થન કરે છે અને બીજું જૂથ કે જે પુરુષોત્તમ રૂપાલાને વિરોધમાં છે. ત્યારે હવે ક્ષત્રિય vs ક્ષત્રિયનો જે જંગ છે તે વડોદરાની Waghodia બેઠક પર પણ જોવા મળવાનો છે. આવું શા માટે કહી રહ્યા છે, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતની વિધાનસભાની ખાલી બેઠકો પર જ્યારે પેટા ચૂંટણી યોજાવાની છે ત્યારે Waghodia બેઠક જે સૌથી વધારે ચર્ચામાં રહી હતી, કારણ કે Waghodia બેઠક પર dharmendra vaghela કે જે પેલા અપક્ષ ઉમેદવાર હતા અને તેઓ જીત્યા હતા ચૂંટણી અને બાદમાં તેઓ ભાજપમાં જોડાતા તેમણે રાજીનામું આપ્યું હતું અપક્ષમાંથી અને પછી ભાજપમાં જોડાયા હતા અને ભાજપે તેમને રિપીટ કર્યા છે Waghodia સીટ પરથી પેટા ચૂંટણી માટે. ત્યારે હવે Waghodia બેઠક પર Dharmendra Vaghelaને ટક્કર આપવા માટે કોંગ્રેસે પણ સામે ક્ષત્રિય ઉમેદવારને જ મેદાને ઉતાર્યા છે. જેમ dharmendra vaghela ક્ષત્રિય ઉમેદવાર છે તેવી જ રીતે કોંગ્રેસે પણ ક્ષત્રિય ઉમેદવારનું નિશાન સાધ્યું છે. ક્ષત્રિય ઉમેદવારને મેદાને ઉતાર્યા છે, ટિકિટ આપી છે કનુ ગોહિલને. ત્યારે હવે એક તરફ કોંગ્રેસના kanu gohil કે જે ક્ષત્રિય ઉમેદવાર છે અને બીજી તરફ ભાજપના ઉમેદવાર dharmendra vaghela કે જે પણ ક્ષત્રિય છે. ત્યારે હવે Waghodia જે બેઠક છે તે બેઠક પર ક્ષત્રિય vs ક્ષત્રિયની જંગ જોવા મળવાની છે. ત્યારે કોંગ્રેસે કનુ ગોહિલને ટિકિટ આપતા જ kanu gohil હવે શું કહી રહ્યા છે અને સામે ભાજપને શું પડકાર આપી રહ્યા છે અને કયા મુદ્દા પર તેઓ ચૂંટણી લડવાના છે તે સાંભળો.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ શ્રી માનનીય આદરણીય શક્તિ ગોહિલ સાહેબ, માનનીય અમિતભાઈ ગોહિલ સાહેબ, માનનીય ભરતસિંહ સોલંકી સાહેબ, પૂરી પ્રદેશ સમિતિએ મારી પર જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ હું પરિપૂર્ણ કરીશ. મારા સ્થાનિક આગેવાનો, સ્થાનિક લોકોના પ્રશ્નો વડોદરા તાલુકામાં અને Waghodia તાલુકામાં વર્ષો જૂના પડતર પ્રશ્નો છે, એ પ્રશ્નોને હું વાચા આપીશ. સ્થાનિક લોકોને જે કંઈ જરૂરિયાતમંદ હશે એ જરૂરિયાતમંદને હું મારાથી જેટલી બને છે એટલી હું મદદરૂપ થઈશ. લોકોનો વિશ્વાસ સંપાદન કરવો એ મારી પ્રાથમિક ફરજ છે. રોડ, રસ્તા, પાણી જે હોય એ લોકોના પ્રશ્નોને હું વાચા આપીશ એવો મને પૂરો વિશ્વાસ છે.
મુખ્ય કયા મુદ્દાઓને લઈને આપ ચૂંટણી લડશો આપતી?
વડોદરા તાલુકામાં વર્ષોથી સ્થાનિક પ્રશ્નો ઉદ્ભવ્યા છે કે સ્થાનિક લોકોને રોજગારી મળતી નથી, બહારના માણસો એને કોન્ટ્રાક્ટ કરે, બીજું બધા ધંધાઓ કરે, સ્થાનિક લોકો નોર્મલ પગારથી જે નોકરીઓ કરે છે. સરકાર એમ કહે છે કે એંસી ટકા લોકો સ્થાનિકને લેવા જોઈએ, પણ અહીં પાંચ ટકા પણ લોકો સ્થાનિક નથી. એ પ્રશ્ન બહુ વર્ષો જૂનો છે. પ્રશ્નને અમે વાચા આપીશું અને સ્થાનિક લોકોને રોજગારી મળે એવી અમે પૂરેપૂરી કોશિશ કરીશું.
દર આપ પણ હવે લડી રહ્યા છો, તો કેવી રીતે આ ત્રિકોણની જંગ જુઓ છો?
એ એમની રણનીતિથી લડશે, હું અમે અમારી રણનીતિથી લડીશું. અમારી અમારી પાછળ પૂરી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ છે. તમે જુઓ, રાતે આઠ વાગે જાહેરાત થઈ ત્યાર પછીના સ્થાનિક લોકોનો એટલો બધો ઉમળકો છે કે છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી જે અમને ટિકિટ મળી છે, સ્થાનિકની ટિકિટ મળી છે, એ લોકોને એમ છે કે સ્થાનિક માણસને ટિકિટ મળે તો બધા અમે એમની સાથે. લોકોના વર્ષો જૂની એક માંગ હતી, એ માંગ આજે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે અમને ટિકિટ આપીને પૂરી કરી છે. એટલે મારા ઠેકેદારો, મારા કાર્યકરો, મારા મતદારોને અતિ ઉમંગ આવી ગયો છે કે અમારાથી બનતી તનતોડ મહેનત કરી અને અમે કોંગ્રેસને ભવ્ય વિજય મેળવીશું એવી બધાની તમન્ના છે.
કેટલા લીડથી જીતવાની આશા રાખો છો?
જુઓ ને, હવે બહુ આગળ કે જીતીશું અમે, એ અમને પાકો ભરોસો છે.
ત્યારે હવે Rajkotમાં જે રીતે ક્ષત્રિય સમાજનો આક્રોશ પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધમાં ફાટ્યો છે અને હવે ક્ષત્રિય વર્સેસ ક્ષત્રિયની જંગ Rajkotમાં જે રીતે જોવા મળી રહી છે, તેવી જ રીતે હવે પેટા ચૂંટણીમાં પણ વાઘોડિયા બેઠક પર ક્ષત્રિય વર્સેસ ક્ષત્રિયનો જંગ જામશે. ત્યારે હવે જે રીતે કોંગ્રેસના ઉમેદવાર kanu gohil જે રીતે ભાજપને પડકાર ફેંકી રહ્યા છે અને જે રીતે Dharmendra Vaghelaને પડકાર ફેંકી રહ્યા છે, તે રીતે હવે જોવાનું રહ્યું કે આગામી દિવસોમાં જીત કોની થશે, kanu gohil જીતશે કે પછી dharmendra vaghela જીતશે. તમને શું લાગે છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.